નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ હવે ચૂંટણી પંચની કડક કાર્યવાહી. ભારત સરકારનો મોટો નિર્ણય. ગુજરાતમાં થયો ચૂંટણીનો બહિષ્કાર અને ભાજપનો વિરોધ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળમાં પ્રચાર કરશે, જેમાં ત્રણ રેલીઓ કરશે. પીએમ મોદી આજે કૃષ્ણનગર, બર્ધમાન પૂર્વે અને બોલપુર જશે, જ્યાં તેઓ જાહેર સભાને સંબોધન કરશે. આ પહેલા પીએમ નરેન્દ્ર મોદીએ છવ્વીસમી એપ્રિલે માલદામાં ચૂંટણી રેલી કરી હતી. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે ટીએમસીએ બંગાળનો વિકાસ અટકાવ્યો છે. કોંગ્રેસ તમારા પૈસા, સોનું અને ચાંદી કબજે કરીને તેની વોટ બેંકમાં આપવા માંગે છે, પરંતુ ટીએમસી તેની સામે કશું બોલતી નથી. હવે ગુજરાતમાં મતદાનનો બહિષ્કાર. નડિયાદના ડભોઈ રોડ પર કલેક્ટર કચેરી પાસે આવેલી ત્રણ સોસાયટી બહાર ચૂંટણીના બહિષ્કારના બોર્ડ લાગ્યા છે, કારણ કે છેલ્લા દોઢ વર્ષથી અહીં ગટર ઉભરાય છે. તંત્રએ તેનું નિરાકરણ લાવ્યું નથી, તેથી સોસાયટીના લોકોએ કામ નહીં તો વોટ નહીં ના બેનર મૂક્યા છે. લોકો મતદાનનો બહિષ્કાર કરી રહ્યા છે. બે દિવસમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો નડિયાદ ડભોઈ રોડ પર સોસાયટીના નાકા પર ચક્કાજામની ચીમકી પર તેમણે ઉચ્ચારી છે. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળના બર્ધમાન દુર્ગાપુરમાં યોજાયેલી જાહેર સભાને સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું કે મેં પહેલેથી જ કહ્યું હતું કે વાયનાડમાં હારના ડરથી શહેજાદા પોતાની માટે બીજી સીટ શોધી રહ્યા છે. હવે તેઓ અમેઠીથી ભાગીને રાયબરેલીની બેઠક નક્કી કરવી પડી. આ લોકો ફરી ફરીને બધાને કહે છે કે ડરશો નહીં, હું આમને જ આમ કહીશ, ડરો નહીં, ભાગો નહીં. આ વખતે કોંગ્રેસ પહેલા કરતાં પણ ઓછી સીટો પર સમટાઈ રહી છે. હવે ગુજરાતમાં ભાજપની સભામાં થયો વિરોધ. જામનગર લોકસભા સીટના ઉમેદવાર પૂનમ માડમની સભામાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ધ્રોલમાં સભા યોજાઈ હતી, જેમાં ક્ષત્રિય સમાજના લોકો કાળા વાવટા ફરકાવી ઉગ્ર ભાજપના વિરોધના સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શનમાં સોથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી. આ સિવાય જામજોધપુર, કાલાવાડમાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. આમ ભાજપ ગુજરાતમાં મુશ્કેલીમાં મુકાયું છે. હવે ભારત સરકારે લીધો સૌથી મોટો નિર્ણય. ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ હોવા છતાં ભારત સરકારે છ દેશોમાં નવ્વાણું હજાર એકસો ને પચાસ ટન ડુંગળી મોકલવાનો નિર્ણય કર્યો છે. આ દેશોમાં બાંગ્લાદેશ, યુએઈ, ભૂટાન, બહેરીન, મોરેશિયસ અને શ્રીલંકાનો સમાવેશ થાય છે. આ દેશમાં ડુંગળીની નિકાસ કરતી એજન્સી એનસીઈએલે ઈ પ્લેટફોર્મ દ્વારા નિકાસ માટે સ્થાનિક ડુંગળીનો ઓર્ડર આપ્યો છે. સરકારે કેટલાક પશ્ચિમ એશિયન અને યુરોપિયન દેશોમાં નિકાસ માટે બે હજાર ટન સફેદ ડુંગળી મોકલવાની મંજૂરી પણ આપી છે.
સૌથી મોટા સમાચાર, દેશના વડાપ્રધાન વિરુદ્ધ ચૂંટણી પંચે કરી કડક કાર્યવાહી. ઈસીએ મોટી કાર્યવાહી કરતા પીએમ મોદીની સંપત્તિ વહેંચણી નિવેદન અંગે તપાસ શરૂ કરી છે. વિપક્ષે પીએમ મોદીના નિવેદન પર કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને જૂઠાણું ફેલાવવા, નફરત ફેલાવવા અને આચારસંહિતાનું ઉલ્લંઘન કરવાનો આરોપ લગાવ્યો હતો. આ ભાષણમાં પીએમ મોદીએ કોંગ્રેસના મેનિફેસ્ટો અને પૂર્વ પીએમ મનમોહનસિંહના જૂના નિવેદન જોડીને કહ્યું હતું કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો તે લોકોની સંપત્તિ મુસ્લિમોમાં વહેંચી દેશે.